આક્રોશ. હાલમાં સોશિયલ મીડિયામાં કથાવાચક ચેતન પટેલ ઉર્ફ ગોવિંદ દાસનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે કાયદો બનાવનાર સરકારને મૂર્ખ કહીને અપમાનિત કરીને બેફામ વાણીવિલાસ કરે છે. ગોવિંદદાસના બફાટથી લોકોમાં આક્રોશ ફેલાયો છે. અમરોલી વિસ્તારમાં આવેલા આનંદ બુદ્ધ વિહારમાં કાલે બુદ્ધ વિહારના અધ્યક્ષ ખીમજીભાઈ ભાલિયા, મુકેશભાઈ ભાસ્કર, નાગજીભાઈ, પ્રવીણભાઈ ઉર્ફ પલિયા ભગત, રાધેશ્યામ ગૌતમ તથા અન્ય સામાજિક અગ્રણીઓ દ્વારા અમરોલી પોલીસ સ્ટેશનમાં અરજી કરીને કથાવાચક ચેતન પટેલ ઉર્ફ ગોવિંદદાસની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે અને તેને જેલની સજા ફટકારવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
શું કહેવા માંગો છો તમે? તમારું નામ શું છે?
મારું નામ ખીમજી ભાલિયા, આનંદ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ, ઉર્ફે અમારે પલ્યાભાઈ, પલ્યા ભગત, પછી મુકેશભાઈ સારીકડા, ભાસ્કર, નાગજીભાઈ, લાલજીભાઈ છે, સાથી મિત્રો ને મળીને આ પાખંડી ચેતન પટેલ ઉર્ફે ગોવિંદદાસ નામ લખાવી અને આવા પાખંડ કરી રહ્યા છે. અમારા મહાપુરુષના અને બંધારણ વચ્ચે અપશબ્દોની ભાષા બોલે છે, તે બાબત અમે એને સજા, કડીને કડી સજા થાય તે માટેની એવી માંગણી કરીએ છીએ કે વારંવાર માફી માંગી અને છૂટી જાય છે, તે છૂટવા નહીં દઈએ, નહીં દઈએ.
નહીં દઈએ, નહીં દઈએ.
જય ભીમ, નમો બુદ્ધાય.
जय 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 भीम,
જય ભીમ, જય ભીમ,
जय ભીમ, જય ભીમ,
જય ભીમ. માફી ને જેલ ચાહીએ, માફી ને જેલ ચાહીએ,
જય ભીમ, જય ભીમ.
માફી નહીં, જેલ ચાહીએ, જેલ ચાહીએ.
જેલ ચાહીએ, માફી નહીં જેલ ચાહીએ. જય ભીમ.
જય ભીમ.
और राजस्थान आपका नाम क्या था जी?
राधेश्याम गौतम हूँ, भीम सेना समिति के सिपाही। ये बारंबार जो चेतन पटेल, इसका वीडियो कई बार पहले भी वायरल हो चुका है, और ये बोलता है जो संविधान बनाने वाला अव्वल नंबर मूर्ख कहवाए, मूर्ख कहवाए। इन्हें हम लोग के बहुजन समाज के जो लोग हैं उनका खुद मेरा ही बहुत जो हृदय दिल है ना बहुत आहत होता है कि हमारे महापुरुषों की ये प्रजातंत्र के राज्य में, प्रजातंत्र के राज्य में भी हमको चैन से रहने नहीं देते, हमारे महापुरुषों का अपमान करते हैं, गाली देते हैं। ऐसा इनको ऐसा बोलने का अधिकार कहाँ से आता है इनको? और इनको जो माफ़ी मांगने का नाटक करते हैं, फिर बाद में 15 दिन में वीडियो वायरल करते हैं, ऐसा नहीं होना चाहिए। हमको इनको कड़ी से कड़ी सज़ा चाहिए। मैं पुलिस प्रशासन शासन से मांग करूंगा इनको जल्द से जल्द जेल के अंदर करें और इनको कड़ी से कड़ी सज़ा दें, फिर ऐसा दूसरा करने को साहस न करें।
જય ભીમ.
ऐसे हम चलने नहीं देंगे, नहीं
દેંગે નહીં.
जय भीम, जय भीम।
देंगे, नहीं देंगे। माफी नहीं, सजा चाहिए।
वो इसके लिए।